નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે દિવાળી સ્માર્ટફોન બાઇંગ ગાઈડ બે હજાર પચીસના આ વિડીયોમાં. Amazon ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ અને Flipkart Big Bang Diwali Sale live છે હમણાં અને આ વર્ષે ડીલ્સ ખરેખર ધમાકેદાર છે. વિડીયોને ચાલુ કરતા પહેલા મારી એક વિનંતી છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણે પહેલા વાત કરીશું દસ હજાર સુધીમાં બેસ્ટ બજેટ સ્માર્ટફોન વિશે. પહેલો છે મોટો G thirty five five G phone. આ ફોનમાં નેવું હર્ટ્ઝની ડિસ્પ્લે, પાંચ હજાર એમએચની બેટરી અને ક્લીન એન્ડ્રોઈડ ફોર્ટીન આ ફોનમાં જોવા મળે છે. બીજો છે ઇન્ફિનિક્સ not fifty x. આ ફોનમાં તમને એકસો આઠ મેગાપિક્સલનો કેમેરો જોવા મળે છે હિલિયો જી એટી એટ પ્રોસેસરની સાથે. આ ફોન સસ્તામાં બેસ્ટ કેમેરા ફોન ઓપ્શન છે. ત્રીજો છે ઓપ્પો કે થર્ટીન એક્સ. સુંદર ડિઝાઇન અને ફાસ્ટ ચાર્જિંગ અને લાંબી બેટરી લાઈફ આ ફોનમાં જોવા મળે છે. દિવાળી ઓફરમાં આ બધા ફોન તમને લગભગ આઠ હજાર નવસો નવ્વાણું સુધીમાં મળી રહેશે. હવે આપણે વાત કરીશું દસ હજારથી પંદર હજાર સુધીના મિડ રેન્જ ફોન વિશે. પહેલો ફોન છે Samsung F sixteen five G. આ ફોનમાં આપણને એમોલેડ ડિસ્પ્લે જોવા મળે છે અને આ ફોનની ખાસિયત આ છે કે આ લાંબા સમય સુધી સોફ્ટવેર અપડેટ આપે છે. બીજો ફોન છે Poco M seven Pro five G. આ ફોન ગેમિંગ માટે પરફેક્ટ છે. આ ફોનમાં તમને Dimensity six thousand one hundred પ્લસનું processor જોવા મળે છે. આ ફોન ગેમર્સ માટે એકદમ પરફેક્ટ ફોન છે. ત્રીજો છે Nothing C M Phone two Lite. આ ફોનમાં પચાસ મેગાપિક્સલનું સોની સેન્સર કેમેરા જોવા મળે છે અને સ્ટાઇલિશ ટ્રાન્સપરન્ટ ડિઝાઇન જોવા મળે છે. ફ્લિપકાર્ટ કોમ્બો ઓફર સાથે એરબડ્સ અને કવર ફ્રી મળે છે. હવે આપણે વાત કરીશું પંદર હજારથી પચીસ હજાર સુધીના ઓલરાઉન્ડર ફોન વિશે. આમાં સૌપ્રથમ છે આઈક્યુ ઝેડ ટેન ફાઈવ જી. આ ફોનમાં સ્નેપડ્રેગન સેવન જેન ટુનું પ્રોસેસર જોવા મળે છે. લિક્વિડ કુલિંગ, જે તમારા ફોનને ગરમ ઓછો કરે છે. હેવી ગેમર્સ માટે આ ફોન એકદમ બેસ્ટ રહેશે. બીજો છે રિયલમી પી ફોર પ્રો. આ ફોનમાં એમોલેડ ડિસ્પ્લે જોવા મળે છે, તે પણ એકસો વીસ હર્ટ્સની અને સિક્સટી સેવન વોલ્ટ્સનું ફાસ્ટ ચાર્જિંગ પણ જોવા મળે છે પ્રીમિયમ કેમેરા સાથે. ત્રીજા નંબર પર છે Samsung A thirty five five G. Brand trust અને લાંબા સમય સુધી આ ફોનમાં અપડેટ ગેરંટી જોવા મળે છે. સેલમાં આ બધા ફોન તમને અઢાર હજારથી બાવીસ હજાર પાંચસો સુધીમાં મળી રહેશે. હવે આપણે વાત કરીશું પચીસ હજારથી ચાલીસ હજાર સુધીના પ્રીમિયમ ફોન વિશે. આમાં સૌ પ્રથમ છે one plus thirteen R. Snapdragon eight S Gen થ્રીનું processor જોવા મળે છે. ઓક્સિજન ઓએસનો સ્મૂથ અનુભવ આ ફોનમાં જોવા મળે છે. બીજા નંબર પર છે રિયલમી જીટી સેવન પ્રો.
આ ફોનમાં બસો ચાલીસ વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ જોવા મળે છે. આ ફોનની અંદર કર્વ ડિસ્પ્લે પણ છે અને ટોપ નોચ પરફોર્મન્સ પણ જોવા મળે છે. ત્રીજા નંબર પર છે Samsung S twenty four F E. Photography અને બ્રાન્ડ ટ્રસ્ટ માટે આ શ્રેષ્ઠ વિકલ્પ છે. આ ફોન હાલમાં પાંત્રીસ હજાર સુધીમાં જોવા મળે છે. આ વર્ષની સૌથી નીચી કિંમત છે આ. અને મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરીને બતાવો, આ દિવાળી પર તમે કયો ફોન લેશો? હેપી દિવાળી!